અણુવ્રત સમિતિ ચલથાણના હોદ્દેદારોનો શપથ ગ્રહણ સમારોહ રાજેશજી સુરાણાની અધ્યક્ષતામાં ત્રિવેણી કાર્યક્રમ સાથે યોજાયો. સને 2025-27 માટે અણુવ્રત સમિતિ ચલથાણની નવી નામાંકિત ટીમનો શપથ ગ્રહણ સમારોહ અણુવ્રત વિશ્વ ભારતીના સલાહકાર રાજેશજી સુરાણાની અધ્યક્ષતામાં તેરાપંથ ભવન ચલથાણ ખાતે યોજાયો હતો, જેનો પ્રારંભ અણુવ્રત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. સૌપ્રથમ વિદાય લેતા પ્રથમ પ્રમુખ બાબુભાઈ નવલખાએ ચૂંટાયેલી ટીમના પ્રમુખને શપથ લેવડાવ્યા હતા અને નવા ચૂંટાયેલા પ્રમુખ શ્રીમતી કાંતા નવલખાએ તેમની સમગ્ર ટીમની જાહેરાત કરી અને શપથ લેવડાવ્યા હતા અને સ્વાગત પ્રવચન આપ્યું હતું. સંગઠન પ્રવાસથી આવેલા અણુવ્રત વિશ્વ ભારતીના દક્ષિણ ગુજરાતના રાજ્ય પ્રભારી સંજયજી બોથરાએ સંગઠન વિશે સંપૂર્ણ માહિતી આપી. સંગઠનને કેવી રીતે મજબૂત બનાવવું, અણુવ્રત સંમેલનમાં ભાગ લેવા વિશે સંપૂર્ણ માહિતી આપી હતી. આ કાર્યક્રમમાં વિશેષ મહેમાન તરીકે સંજયજી બોથરા, મુખ્ય વક્તા અણુવ્રત સેવક અર્જુનજી મેડાવત, કાર્યક્રમની અધ્યક્ષતા વિનોદજી ખાબિયા, ગ્રેટર સુરત અણુવ્રત સમિતિના પ્રમુખ રતનલાલજી બલાવત, અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના કાર્યકારી સભ્ય જ્ઞાનચંદજી ડુગ્ગર, તેરાપંથ યુવક પરિષદના પ્રમુખ સંજયજી બદોલા, મંત્રી અશોકજી થુમ્મત, અણુવ્રત સમિતિ ગ્રેટર સુરતના શ્રીમતી મીનાજી સમર અને અન્ય સમુદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, બ્રહ્માકુમારી સંપ્રદાય અધિકારીઓ હાજરી આપી હતી.